નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 4ના અંગ્રેજી વિષયની જે ekam kasoti આવી ચૂકી છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જે તારીખ એકવીસ નવ બે હજારના ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક dhoran 4ના અંગ્રેજી વિષયની આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો તેમનો પણ વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ આપણે પ્રશ્ન નંબર એકથી. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, the mice went to the ખાલી જગ્યા, તો જવાબ આવશે સી, કાર્નિવલ. વિદ્યાર્થી મિત્રો, dhoran 4ની ઓરિજિનલ જે પ્રશ્ન બેંકનું સોલ્યુશન તારીખ આપણે એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ અંગ્રેજી વિષયનું આપણી ચેનલ ઉપર એટલે કે આપણી એપ્લિકેશન ઉપર તેમની ઓરિજિનલ પીડીએફ મુકાઈ જશે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન ઉપર, અને વોટ્સઅપ નંબર આપેલો છે, તો વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ. નંબર બે, they boat ખાલી જગ્યા, તો જવાબ આવશે a sugar cane juice. Number three, the brothers rode the ખાલી જગ્યા toy train. Number four, the brothers walked to the ખાલી જગ્યા car, તો balloon. Number five, they ran to the ખાલી જગ્યા ટોય ટ્રેન. ત્યાર પછી જોઈએ question number two, there is અથવા there are વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, ખાલી જગ્યા a lion in the cage, there is. Number two, ખાલી જગ્યા children in the park, there are. Number three, ખાલી જગ્યા a monkey on the roof, there is. Number four, ખાલી જગ્યા glasses on the table, there are. Number five, ખાલી જગ્યા two birds on the wall, there are. પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, કાલુ એન્ડ બિલ્લુ વેર ખાલી જગ્યા friends. Number two, the bear ખાલી જગ્યા Billu's ear, centipede. Number three, ખાલી જગ્યા could not climb up the tree, Billu. Number four, Kalu was a ખાલી જગ્યા ફ્રેન્ડ, સેલ્ફિશ. નંબર ફાઇવ, ખાલી જગ્યા ક્લાઇમ્બ અપ અ ટ્રી, તો જવાબ આવશે કાલુ. ક્વેશ્ચન નંબર ફોર, આપેલ પ્રશ્નોના ઉત્તર એક બે શબ્દોમાં લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, what was the name of the hedge hedgehog? The name of the hedgehog is Sheru. Number two, what did everyone admire? The everyone admired Sheru's colorful quill, quills. Number three, what did Sheru have all over his body? Sheru has quills in his all over body. Number four, what did the little mouse make for Sheru? The little mouse made a shirt for Sheru. Number five, who was Sheru's friend? The little mouse Was Sheru's friend. Question number five, ઉદાહરણ પ્રમાણે કૌંસમાં આપેલ એક્શન વર્ડના ચાલુ વર્તમાનકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, રૂચા ખાલી જગ્યા અ સોંગ કૌંસમાં સિંગ, તો is singing. Number two, I ખાલી જગ્યા the door કૌંસમાં આપેલું close, am closing. Number three, Nitin ખાલી જગ્યા અંડર અ ટ્રી કૌંસમાં છે sit, is sitting. Number ચાર, અમર એન્ડ ગીતા ખાલી જગ્યા, તો ટોક છે, તો આર ટોકિંગ. નંબર પાંચ, the lion ખાલી જગ્યા ઇન the cage walk, તો is walking. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.